અ, Rajkot પ્રાણી ઉદ્યાનનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નીતિ નિયમ મુજબ આધુનિક ઢબે આપણે વિકાસ કરવામાં આવી રહ્યો છે. દર વર્ષે વન્ય પ્રાણી વિનિમય હેઠળ અલગ અલગ પ્રાણી સંગ્રહાલય ખાતેથી પ્રાણીઓ મેળવી અને આપણે ઝૂમાં મુલાકાતીઓ માટે પ્રદર્શિત કરવામાં આવતા હોય છે. હાલ અત્યારે Rajkot ઝૂ ખાતે જુદી જુદી પાંસઠ પ્રજાતિઓના પાંચસો ને બાણુંથી પણ વધારે પ્રાણી પક્ષીઓ અટાણે વસવાટ કરી રહ્યા છે. Rajkot ઝૂ દ્વારા દર વર્ષે અલગ અલગ ઋતુમાં વન્ય પ્રાણીઓની તંદુરસ્તી પર કોઈપણ જાતની વિપરીત અસર ન પડે તે માટે શિયાળો, ઉનાળો અને ચોમાસું એ મુજબ ઋતુને ધ્યાનમાં રાખીને અ, તૈયારી કરવામાં આવતી હોય છે. અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે, ટેમ્પરેચર બેતાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી ગયું છે. એટલે આ સમય દરમિયાન પ્રાણીઓ ઉપર કોઈ પણ એની હેલ્થની અસર ન પડે અને તંદુરસ્તી જળવાઈ રહે તે માટે પ્રાણીઓની પ્રકૃતિ, પ્રાણીઓની અ, જે કાંઈ સ્પીસીસને ધ્યાનમાં રાખે સ્પીસીસ સ્પેસિફિક એનરિચમેન્ટ કરવામાં આવતું હોય છે. જેમાં બિગ કાર્નિવોરસ, જેમાં એમ કહી શકાય કે સિંહ, વાઘ, દીપડા, મોટી અ, માંસાહારી પ્રાણીઓ જે છે તેમાં આપણે વાત કરીએ તો મોટા મોટા આપણે પાંજરાઓ બનાવવામાં આવેલું છે, પુષ્કળ પ્રમાણમાં પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને આ પ્લાન્ટેશનની અંદર પણ અ, છૂટું પાણી આપણે ચાલુ રાખતા હોય છે, જેથી કરીને ઉમ, પ- વાતાવરણ આજુબાજુનું ઠંડુ રહે અને ઝાડ પણ અ, લીલાછમ રહેતા હોય છે. આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની આર્ટિસ્ટિક હટ બનાવવામાં આવેલી છે, જેમાં પ્રાણીઓ હટ ઉપર બેસી અને અ, તાપથી રક્ષણ મેળવતા હોય છે. સફેદ વાઘની હું વાત કરું તો આવા પ્રાણીઓ જે છે એ એને પાણી ખૂબ જ પસંદ હોય છે. આવા અ, રીંછ અને સફેદ વાઘમાં મોટા મોટા પોન્ડ બનાવવામાં આવતા હોય છે, એટલે ખૂબ જ ટેમ્પરેચર વધારે હોય ત્યારે આવા પ્રાણીઓ પોન્ડની અંદર બેસી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત હું પક્ષીઓની વાત કરું તો પક્ષીઓના પાંજરાઓની અંદર ખાસ કરીને આપણે સૂકું ઘાસ અને ગ્રીન નેટ ઢાંક કરી અને આપણે એના પાંજરાને કેમોફ્લેજ કરતા હોય છે. અને આ ઉપરાંત પક્ષીઓના પાંજરાની અંદર ફોગર સિસ્ટમ પણ ગોઠવવામાં આવતી હોય છે, જેથી કરીને સમયાંતરે એમાં સિસ્ટમ ચાલુ રહે અને આજુબાજુનું વાતાવરણ ઠંડુ રહેતું હોય છે. હરણકુળની વાત કરું તો હરણકુળના જે પ્રાણીઓ જે છે એ જંગલ સ્વરૂપે જ આપણે એના પિંજરા બનાવેલા આવે છે અને અ, સારું એવું પ્લાન્ટેશન કરી અને કોઈ પણ જાતનો તડકો ન લાગે અને ઉમ, ઝાડને પણ પુષ્કળ પાણી મળી રહે એટલા માટે સતત પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે. હું પ્રાઇમેટની વાત કરું, જુદા જુદા પ્રકારના અ, રીંછ જે ફ્રૂટ ખાતા હોય છે, આવા ફ્રૂટ ફ્રૂટ ખાતા પ્રાણીઓ માટે એને આપણે ખાસ પ્રકારના ડીપ ફ્રીજની અંદર એના ફ્રૂટના ટુકડાઓને મોલ્ડ કરી અને આઈસ કેન્ડીના રૂપની અંદર બપોર સમ- બપોર પછીના સમયે આપણે એને આઈસ કેન્ડી ખવડાવતા હોય છે. એટલે પ્રાણીઓ પણ ખુશ રહેતા હોય છે, એક્ટિવ રહેતા હોય છે અને મુલાકાતીઓ પણ જોઈને પ્રભાવિત થતા હોય છે.